નમસ્કાર, કરંટ ટોપિકમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, અત્યારનો જમાનો એ સોશિયલ મીડિયાનો જમાનો છે. અત્યારનો જમાનો એ facebook, ઇન્સ્ટાગ્રામનો જમાનો છે અને ઇન્સ્ટાગ્રામ એટલે એ પ્રકારની સોશિયલ મીડિયા વેબસાઇટ કે જેના અવનવા ટ્રેન્ડ અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. સોશિયલ મીડિયામાં કોઈ પણ ટ્રેન્ડ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે સતત લોકમુખે ચર્ચાતું હોય છે, લોકોના ધ્યાનમાં આવતું હોય છે. અને હવે અત્યારે આપણે એ જનરેશન છે કે જે નવરાશના સમયમાં સતત પોતાના ફોનમાં આ એપ ખોલીને તેમાં શું ચાલી રહ્યું છે તે સતત જાણવાનો પ્રયાસ કરતા હોય છે. ત્યારે હવે આજે કાર્યક્રમમાં વાત કરવી છે ગિબલી ટ્રેન્ડ વિશે. તો ગિબલીની ઘેલછા જે પ્રકારે લોકોને વળગી છે, બિલકુલ એના વિશે વાત કરવાની છે. અને શરૂઆતના સમયમાં તો આપણને એવું લાગતું હતું, જ્યારે આ ટ્રેન્ડ નવો નવો હતો ત્યારે, કે કદાચ આ કોઈક મજાક પ્રકારની આ સારી એવી પ્રવૃત્તિ છે, એક પ્રકારની પ્રવૃત્તિ છે કે જે આપણે પોતાની જાતને એક કાર્ટૂન કેરેક્ટરનું સ્વરૂપ આપીએ છીએ. આપણા ચહેરાને આપણે જે પ્રકારનું અત્યારે આપણે જે માનવ અવતારમાં છીએ, પરંતુ ક્યાંક આપણે જો કોઈ કાર્ટૂન કેરેક્ટર હોત તો એ કેવું હોત, ક્યાંક જાણે અજાણે, કેમ કે આપણા બધાનું બાળપણ જે છે એ કાર્ટૂન કેરેક્ટર્સની વચ્ચે વીત્યું છે, એટલે ક્યાંક અંદર અંદર ઊંડે મનમાં એવી મહેચ્છા પણ હોય કે જો આપણે કોઈ ચોક્કસ કાર્ટૂન કેરેક્ટર હોય તો આપણે કેવા લાગીએ. એટલે ફક્ત એક ફન એક્ટિવિટી જેને એક કહી શકાય, એક એ પ્રકારની પ્રવૃત્તિ કહી શકાય કે જે ફક્ત નિર્દોષ આનંદ ખાતર આપણે કરતા હતા, ધીરે ધીરે હવે એ ખતરનાક વળાંક લઈ રહી છે. એટલે આ જે ગિબલીની ઘેલછા આપણને વળગી છે એ સતત આપણે આપણા ફોટા જે છે એ ફોટા આપણે અપલોડ કરીએ, ગિબલીની જે એક પ્રકારે એઆઈનું જે ટૂલ હોય એ એઆઈનું ટૂલ આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરીએ આપણા ફોનમાં અને આપણા ફોટા પછી અપલોડ કરીએ. આપણે આપણા સ્વજનોના પણ ફોટા અપલોડ કરીએ, આપણા ફેમિલીના પણ ફોટા અપલોડ કરીએ અને તેનું પછી આપણી સામે એ ટૂલ દ્વારા એક પ્રક્રિયા કરવામાં આવે કે જ્યાં આખું જે ફોટા આપણે અપલોડ કર્યા હોય એનું એક કાર્ટૂન કેરેક્ટર સ્વરૂપની ઇમેજ એ આપણને પરત આપે છે અને પછી એ ઇમેજ આપણે આપણા સોશિયલ મીડિયામાં મૂકીએ છીએ અને આપણે એક લોકોના પ્રતિભાવ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ. તો સોશિયલ મીડિયા એટલા માટે પોપ્યુલર થયું કેમ કે ક્યાંક આપણે આપણા જીવનની ઘણી બધી એવી બાબતો છે જે શેર કરવા માંગીએ છીએ અને સતત આપણે લોકોને અપડેટ આપવા માંગીએ છીએ અને એટલા માટે સતત ટ્રેન્ડ સાથે ચાલવું એ હવે લોકોની માનસિકતા બની ગઈ છે. ત્યારે ગિબલી ટ્રેન્ડ સાથે પણ ચાલવાનો ઘણા બધા લોકોમાં એક વર્તણૂક જોવા મળી, એક સ્થિતિ એ પ્રકારની જોવા મળી કે લોકો સતત પોતાના દરરોજ કોઈક ને કોઈક ફોટા અપલોડ કરતા હોય એઆઈ ટૂલ ઉપર અને એઆઈ ટૂલ પછી એની કાર્ટૂન કેરેક્ટરની છબી જ્યારે આપે એટલે સતત એને સોશિયલ મીડિયા ઉપર મૂકીને ક્યાંક લાઇક્સ અને કમેન્ટ્સ મેળવવાનો પ્રયાસ કરતા હતા. પરંતુ આખરે હવે યુઝર્સ જે આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છે તેની સામે સાયબર એક્સપર્ટ્સે લાલ બત્તી ધરી છે. સાયબર એક્સપર્ટ ચેતવી રહ્યા છે. સાયબર એક્સપર્ટ કહી રહ્યા છે કે આ પ્રકારે જ્યારે તમે એક પ્રકારે પબ્લિક ડોમેનમાં તમારો જ્યારે ફોટો મૂકો છો તો હવે એ ફોટાનો કેવી રીતે મિસયુઝ થઈ શકે, એ જે ફોટા છે એ ફોટાને લગતા અમુક અમુક એ પ્રકારની ઘટનાઓ પણ બની શકે કે જે સાયબર ક્રાઇમનું એક રૂપ લે અને તમને નુકસાન પહોંચાડી શકે, તમારા પરિવારને નુકસાન પહોંચાડી શકે. એટલે હવે જ્યારે આ ટ્રેન્ડ એક ખતરનાક વળાંક ઉપર આવીને ઊભું રહ્યું છે ત્યારે આપણે કેવી રીતે સાવચેતી રાખવી એના વિશે આ કાર્યક્રમમાં ચર્ચા કરીશું. ત્યારે આ ચર્ચા કરવા માટે આપણી સાથે એક એઆઈ એક્સપર્ટ પણ જોડાયા છે અને એક સાયબર એક્સપર્ટ પણ જોડાયા છે. વધુ સમય ન લેતા હું આપને પરિચય આપી દઉં. સૌથી પહેલા પરિચય આપવા માંગીશ, તરલ નવાલ આપણી સાથે જોડાયા છે એઆઈ એક્સપર્ટ તરીકે. તરલ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. PARTHO PANDYA પણ આપણી સાથે જોડાયા છે સાયબર એક્સપર્ટ તરીકે. એટલે આ બંને એક્સપર્ટ પાસેથી આપણે દર્શક મિત્રો આજે કાર્યક્રમમાં સમજીશું કે આખરે આ જે ટ્રેન્ડ જે શરૂ તો થઈ ગયો અને ફક્ત નિર્દોષ આનંદ ખાતર આપણે બધા લોકોએ ફોટા આપણા અપલોડ કર્યા છે અને જે પ્રકારે કાર્ટૂન કેરેક્ટરની એક મોજ ખાતર આપણે જે ઇમેજ જે છે એ આપણે લઈ લીધી, પરંતુ પછી આગળ જતા એ ફોટાનું શું થશે એ કેવી રીતે આપણે નક્કી કરી શકીએ? શું આ કોઈ કાનૂની મુશ્કેલીઓમાં ફસાઈ શકીએ છીએ? ગિબલીનું જે આકર્ષણ છે, પ્રાઇવસીનું કેટલું જોખમ આમાં રહેલું છે, એ તમામ બાબતો ક્યાંક સમજવાનો આપણે પ્રયાસ કરીશું. શા માટે આખરે એક પ્રાઇવસી માટે રેડ એલર્ટ હવે આ ટ્રેન્ડ સાબિત થઈ રહ્યો છે તેને સમજવાનો પ્રયાસ કરીશું. એટલે તરલ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું પહેલા તો કાર્યક્રમમાં. અને તરલ, શરૂઆત આપનાથી જ કરવી છે. એક એઆઈ એક્સપર્ટ તરીકે કેવી રીતે આ ટ્રેન્ડને જોઈ રહ્યા છો, શરૂઆત ક્યાંથી થઈ છે એ પણ થોડું જણાવશો, અને હવે શું આપ જોઈ રહ્યા છો કે આ જે ટ્રેન્ડ છે વધુ ને વધુ લોકો આમાં જોડાઈ રહ્યા છે, કેટલું જોખમી લાગી રહ્યું છે?
ખૂબ ખૂબ આભાર તમારો મને બોલાવવા માટે. એ ગિબલી ગિબલી એઆઈ એક જાપાનીઝ એનિમેશન છે જે ઓગણીસો ને પંચ્યાસી ના ટાઈમમાં બનેલું છે, જે મોસ્ટ જાપાનીઝ લોકો જે મૂવીઝ બનતા હતા એનિમેશનમાં એના માટે યુઝ થતું હતું, જે અત્યારે બહુ ટ્રેન્ડમાં આવી ગયું છે. જે ઓપન એઆઈ, જે ચેટ જીપીટી કહેવાય છે, એણે એના સાથે કમ્બાઈન કરીને એના હિસાબે જે આપણે ડાયરેક્ટ ખાલી આપણો ફોટો ફોટો મૂકીએ અને એ ચેટ જીપીટીમાં જે અત્યારે જે નવું મોડલ આવ્યું છે, જે જીપીટી ફોર ઓ નામનું છે, જે ઇમેજ બનાવી આપે છે, જે આર્ટિફિશિયલ તમે ખાલી પોતાની ઇમેજ આપો અને એ આર્ટિફિશિયલ એ ગિબલી ઇમેજ બનાવી આપે છે. પરંતુ આ ગિબલી ઇમેજ દેખાવમાં આપણને લાગે કે અત્યારના ટ્રેન્ડમાં એ આમ બહુ આમ ચર્ચિત થઈ છે, પરંતુ આ ગિબલી ઇમેજમાં તમે પોતાના પર્સનલ ડેટા શેર કરો છો, પોતાની પર્સનલ ઇમેજીસ શેર કરો છો, પણ ચેટ જીપીટી એ એ જ ફોટોને યુઝ કરે છે પોતાના એલએલએમ બનાવવા માટે. સપોઝ તમે પોતાના પ્રાઇવેટ કે જે બી ફોટા યુઝ કરશો એ બધું ચેટ જીપીટીના અંતર્ગત જતું રહેશે અને ચેટ જીપીટી એ હિસાબે પોતાના એલએલએમને ટ્રેન્ડ કરશે. સપોઝ હમણાં જ બે ચાર દિવસ પહેલાનો જ કંઈક ન્યૂઝ છે કે ચેટ જીપીટી તમે ખાલી પ્રોમ્પ્ટ આપો છો કે પોતાનો ફોટો આપો છો તો એ આધાર કાર્ડ અને ફેક પાન કાર્ડ બનાવીને આપે છે. જો તમે પોતાની આ બધી પર્સનલ ડેટા શેર કરતા રહેશો, ચેટ જીપીટી જે ઓપન સોર્સ છે એના અંદર તમે કંઈ બી નાખશો એ એ પોતાનું ચેટ જીપીટી કહે છે કે એ બધું અમારું થઈ જાય છે. તો એ હિસાબે તો એમનું એલએલએમ,
બિલકુલ તરલ, એટલે ખાસ તો સૌથી પહેલા એ સમજવું છે કે જો મેં મારો ફોટો આ ચેટ જીપીટીમાં મારી મને મારી પોતાની ગિબલી ઇમેજ જોઈએ છે અને મેં મારો ફોટો જ્યારે અપલોડ કર્યો છે તો શું હેકર્સ પાસે જઈ શકે? શું એવા લોકો કે જે સાયબર ક્રાઇમ કરતા હોય એ લોકો પાસે શું મારો ફોટો જઈ શકે?
હા, એ લોકો જોડે ડાયરેક્ટ તો જઈ ના શકે, પરંતુ જો કંઈક બ્રીચ આવે ચેટ જીપીટીમાં કે કંઈક સાયબર એટેક થાય મોટો એવો, તો જેના એના હિસાબે જો એ લોકોને કંઈક એક્સેસ મળે તો એ લોકો એ ઇમેજીસનો કે એ બધો યુઝ કરી શકે.
ઓકે પાર્થો, આપને પૂછવું છે એક સાયબર એક્સપર્ટ તરીકે, કેમ કે આ ટ્રેન્ડ પહેલા તો તમામ જે ટ્રેન્ડ છે ખૂબ જ પોપ્યુલર થઈ જતા હોય છે અને કેમ કે વધુ ને વધુ જ્યારે સોશિયલ મીડિયાથી કનેક્ટ થઈએ છીએ ત્યારે આપણે એ ભૂલી જઈએ છીએ કે સોશિયલ મીડિયાના જેટલા જોખમના પરિબળો છે એના ઉપર પણ આપણે વિચાર કરવો જોઈએ અને આપણે આપણી રીતે કેવી રીતે એલર્ટ રહી શકીએ એ લોકો વિચારતા નથી. હવે અત્યારે જ્યારે એક્સપર્ટ બધા એવું કહી રહ્યા છે કે હવે ફોટા અપલોડ ન કરશો, તમને નુકસાન થઈ શકે છે, કઈ કઈ રીતે નુકસાન થઈ શકે સૌથી પહેલા આપણે દર્શકોને એ જણાવીએ. પાર્થો.
જી, ચોક્કસથી મયુરી, જે પ્રમાણે તરલ એ જણાવ્યું કે ગિબલી આર્ટ એક જાપાનીઝ કળા છે, જે કળા વિલુપ્ત થઈ જશે એક એઆઈ ના કારણે. બીજી વસ્તુ એ કે જે પ્રમાણે તમે કીધું ફોટોઝ મૂકવામાં આવી રહ્યા છે કોન્સ્ટન્ટલી, એક આર્ટ એક જે છે ગિબલી આર્ટ, એના ફોટોઝ બનાવવા માટે થઈને લોકોએ નહીં નહીં તો ઓપન એઆઈ ઉપર મોર દેન ટેન લાખ અકાઉન્ટ્સ બન્યા છે ફક્ત એક મહિનાની અંદર, જેની અંદર ખાલી તમારા ફોટોઝ નહીં, તમારા મેલ્સનો ડેટા, તમારા પાસવર્ડ્સ ને બધું પણ ગયું છે.
જી હમ
સાથે સાથે આ ફોટોઝ કઈ રીતે ડેન્જરસ બનશે, તો અત્યારે જે એઆઈ છે એ એઆઈ જે છે એ લર્ન કરી રહ્યું છે, એ ટ્રેન થઈ રહ્યું છે અને એ ટ્રેન થઈ રહ્યું છે એના ઉપરથી એ કોઈ પણ જાતનું અભદ્ર કન્ટેન્ટ પણ તમારા ફોટો ઉપરથી બનાવી શકે છે. સાથે સાથે અગર કોઈ હેકર પાસે આ જે ડેટા છે એ ડેટા તમે અત્યારે પબ્લિકલી મૂકી રહ્યા છો, કોઈ પણ જે ઇન્સ્ટાગ્રામ છે, વોટ્સએપ છે, ફેસબુક છે, કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, જ્યારે તમે ત્યાં કોઈ પણ વસ્તુ મૂકો છો એનો મતલબ એ સમજી જવાનું કે એ હવે તમારી પ્રોપર્ટી રહી નથી. એ ઇન્સ્ટાગ્રામ, ઓપન એઆઈ કે ફેસબુક એ તમારા ડેટાનો ઉપયોગ કરી શકે છે. અને જે રીતે આધાર કાર્ડની સાથે સાથે પાસપોર્ટ પણ ફેક બની શકે છે એઆઈ દ્વારા, અને એટલા હદે એ વેરીફાયેબલ હોય છે કે એક વખત અગર એને આપણે ઓરિજિનલ એરપોર્ટ પર ટેસ્ટ કરીએ તો કદાચ આપણે પાસ પણ થઈ જઈએ, કોઈ આપણને ચેક પણ ના કરે.
હમ
એ રીતનું ખતરનાક બની ગયું છે આજકાલ એઆઈ. તો જે રીતે ટ્રેન્ડનું ટ્રેન્ડ ફોલો કરવો જરૂરી છે એ લોકો સમજે છે, પણ એવું નથી, ટ્રેન્ડ ફોલો કરવો જરૂરી નથી. તમે પોતાના પર્સનલ ક્લોઝ ફ્રેન્ડ્સ અથવા તમે પોતાના ફેમિલી મેમ્બર્સ સુધી જ એ વસ્તુઓ રાખો, પોતાના પર્સનલ ફોટોઝ ને એ બધું.
તો એ જ સારું રહે છે, કારણ કે એઆઈ નો ચલો અત્યારે ખાલી એ ગિબલી માટે યુઝ કરી રહ્યું છે, પણ એણે એક ટર્મ્સ એન્ડ કન્ડિશન લખેલી છે, whatever the data is being submitted to Chat G P T is the data of Chat G P T. મતલબ કે તમારો પર્સનલ ફોટો, ફોર એક્ઝામ્પલ મયુરીબેને કોઈ પણ ફોટો મૂક્યો તો એ ફોટો હવે ચેટ જીપીટીની પ્રોપર્ટી થઈ ગઈ છે.
હમ
હવે ચેટ જીપીટી એનો ગમે તે રીતે ઉપયોગ કરી શકે છે.
હમ
તો આ ખૂબ જ ડેન્જરસ વસ્તુ છે અને સાયબર અટેક રીતે કહેવામાં આવે તો આ ફોટોઝનો ઉપયોગ કરીને ડીપ ફેક વિડીયોઝ પણ બનાવી શકાય છે, જેથી આ સાયબર ક્રાઇમને પણ એક રીતે પ્રેરિત કરી રહે છે.
ઓ
જી
ઓકે પાર્થો, તો હવે જો મને અત્યારે આગળ જતા એવું લાગી રહ્યું છે કે મેં મારો જે ફોટો મૂક્યો એના લીધે કદાચ મને કોઈ નુકસાન પહોંચી શકે, તો શું એવો કોઈ હું એવું કંઈ કરી શકું કે જેનાથી એ ફોટો જે છે એ ચેટ જીપીટી પાસે જતો રહ્યો છે, પણ જો એમ એમની પાસેથી ન, મતલબ એમની પાસે જયારે મળી એ જતો રહ્યો છે ફોટો, પણ નીકળી જાય એમની પાસેથી એમના ડેટાબેઝમાંથી, એવું કંઈ થઈ શકે?
જી, ચોક્કસથી આમાં ઓપન એઆઈ એક ઓપ્શન આપે છે કે તમે તમારી ચેટની સેટિંગ્સમાં જઈને એ વસ્તુને ડિસેબલ કરી શકો છો for the data privacy. Don't don't
પણ આ ગિબલી ઇમેજ બની ગયા પછી શક્ય નહીં બને ને પાર્થો?
ના, શક્ય તો નહીં બને. આપણે ખાલી આપણા મનને શાંતિ મળે એના માટે એ વસ્તુ છે કે આપણા મનને એવું લાગે કે હા, મારો ડેટા ત્યાંથી નીકળી ગયો છે, એટલા માટે ઓપન એઆઈએ એવું ફીચર આપ્યું છે હવે કે તે તમારો ડેટા એઆઈને ટ્રેન કરવા માટે યુઝ નહીં કરવા દે. નો ડાઉટ તમારો ફોટો તો જતો જ રહ્યો છે. હવે એને સોલ્યુશન માટે એક ઓપ્શન છે આપણી પાસે કે આપણો જે ગિબલી આર્ટ અને આપણે જે ઓફિશિયલ ફોટો છે એ બંને આપણે facebook અને ઇન્સ્ટાગ્રામને આપણે રિક્વેસ્ટ કરીએ કે please remove from the social media platform. તો એ એ રીતે આપણે બચી શકીએ છીએ.
હમ
બાકી ઓપન એઆઈના ડેટામાં તો એ છે જ અને એ રહેશે જ, તો તમે એના ઉપર કશું જ નથી કરી શકવાના. આપણે ટ્રેન્ડ ફોલો કરવાના ચક્કરમાં હથિયાર સામેથી જ આપણે સરેન્ડર કરી દઈ રહ્યા છીએ.
જી બિલકુલ બિલકુલ. એટલે એટલે હવે કદાચ એવું લાગી રહ્યું છે કે લોકોને ક્યાંક હવે ભૂલ સમજાઈ રહી હશે કે આખરે કેવી રીતે આપણે સામે જ ચાલીને જ હેકર્સને એક આમ લાલ જાજમ પાછી પાથરી દીધી છે એક પ્રકારે. હવે પાર્થો, મારે એ સમજવું છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એના ફોટા જો અપલોડ થયા છે ગિબલી માટે અને પછી એ ફોટાનો આગળ જતા મિસયુઝ થયો, હવે એ જો એઆઈ સામે, ઓપન એઆઈ સામે ફરિયાદ કરે છે તો ઓપન એઆઈ ને શું જવાબદાર ઠેરવી શકાય?
ના, ચોક્કસથી હું એમ કહીશ કે ઓપન એઆઈને તમે જવાબદાર નહીં ઠેરવી શકો, કારણ કે ઓપન એઆઈએ જે હાથ ઊંચા કરી દેવાની પદ્ધતિ માટે થઈને એને ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં જ લખી કાઢ્યું છે કે આ જે ફોટો છે એનો ઉપયોગ અમે કોઈ પણ જાતની એઆઈને ટ્રેનિંગ આપવા માટે યુઝ કરી શકીએ છીએ. બીજી વસ્તુ, હા, અગર ઓપન એઆઈ નો ડેટા બ્રીચ થાય અને એમાંથી નીકળીને પછી મિસયુઝ થઈ રહ્યો છે તો ચોક્કસથી આપણી પાસે ડીપીડી જે ડિજિટલ ડેટા પ્રોટેક્શન એક્ટ છે, જેના અંતર્ગત તમારો જે ડિજિટલ ડેટા છે એ ડેટાને પ્રોટેક્ટ કરવામાં આવશે અને ચોક્કસથી અગર એ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટીની અંદર અગર ઉપયોગ કરવામાં આવી રહ્યું છે તો ચોક્કસથી જે આપણા સાયબર કમાન્ડોઝ છે, આપણી જે સાયબર સેલ છે, એ ચોક્કસથી તમને હેલ્પ કરશે અને જેટલું બનશે એટલું સાયબર ડિફેમેશન ઓછું કરાવી શકશે. કારણ કે અત્યારે જે ભારત સરકાર છે એ ખૂબ જ સજાગ સજાગ છે આ વસ્તુ માટે અને સજાગતાના કારણે જ અત્યારે એ લોકો જે પણ આ આર્ટ છે, જે ટ્રેન્ડ છે, એ બધાના જે ઓનર્સ છે એમને ચોક્કસથી.
ઓકે પાર્થો, થોડોક નેટવર્ક ઇશ્યુ આવી રહ્યો છે, આપણે તરલભાઈ સાથે કન્ટિન્યુ કરીએ. તરલભાઈ, શું એવું લાગી રહ્યું છે હવે અત્યારનો જે આ સમય છે એ પહેલા કુલ ટ્રેન્ડ લાગતો હતો, પરંતુ હવે એ ગ્રે ઝોન આવીને બની ગયો છે અને ક્યાંક કોપીરાઇટના પણ કેસ થઈ શકે? કેમ કે ખરેખર તો આ સ્ટુડિયો જે ગિબલી આર્ટ છે એનો આ આખો કોન્સેપ્ટ હતો. છેક નાઇન્ટીન એટી ફાઈવ થી આ જે વસ્તુ જે છે સ્ટુડિયો ગિબલી આર્ટ દ્વારા, જેપનીઝ જે આ સ્ટુડિયો છે એમના દ્વારા વિકસાવવામાં આવી હતી અને અત્યારે એઆઈ જે છે, જે પ્રકારે એઆઈ તક આપી રહ્યું છે લોકોને, એટલે શું યુઝર્સને કોપીરાઇટ લાગી શકે આમાં?
ના, યુઝર્સને કોપીરાઇટ લાગી શકવાના ચાન્સીસ ઓછા છે આમાં, પણ જે હિસાબે એ ટ્રેન કરી રહ્યું છે એલએલએમ, ચેટ જીપીટી, જે આપણા જે પર્સનલ ડેટાસ ને જે બી જાય છે, એ હિસાબે એ કંઈક ને કંઈક નવું ને નવું બનાવતું જ રહેશે આગળ, અને એ હિસાબે નવું ને નવું મોડેલ્સ આવતા રહેશે જે આના કરતા બી વધારે ડેન્જરસ હોઈ શકે એવું હું માનું છું.
મયુરીજી, તમારો અવાજ નથી આવી રહ્યો.
ઓકે ઓકે અગેન હું રિપીટ કરું છું. આપણે તરલભાઈ અને પાર્થુભાઈ, આપણે આ એક જ વાત કરી રહ્યા છીએ. છેવટે તો દર્શકોને એ જ આપણે સમજાવવાનો પ્રયાસ કરીશું કે હવે શું, કે ભાઈ થઈ ગયું છે, આપણે ફોટા તો મૂકી દીધા છે. એક પછી એક તરલભાઈ, પહેલા આપ સમજાવશો કે લોકોને કેવી રીતે આપણે હવે જાગૃત કરવાની જરૂર છે, કેવી રીતે એલર્ટ રહી શકે લોકો?
એલર્ટ રહેવા તો મેઇન વસ્તુ તો એ જ છે કે ઇન્ટરનેટ ઉપર જે પોતાની સોશિયલ મીડિયા ઉપર જે પોતાના પ્રાઇવેટ ઇમેજીસો છે, ફોટો ફોટોસ છે, પછી પ્રાઇવેટ ડેટા છે, એ બધું શેર કરવાનું અવોઇડ કરે, લોકેશન અવોઇડ કરે, કેમ કે જે ફોટો જે અપલોડ થતો હોય એના જોડે જોડે પોતાના એ જ ફોટોના મેટા ડેટામાં તમારું લોકેશન જતું હોય, એ ફોટો ક્યાં પડ્યો છે, કેટલા વાગે પડ્યો છે, કયા લેટિટ્યુડ કે લોંગિટ્યુડ ઉપર પડ્યો છે, બધી જ ડિટેલ્સ જતી હોય છે. તો મારું તો એ જ કન્સર્ન છે કે જો તમારા પ્રાઇવેટ કે પ્રાઇવેટ પ્રોફાઇલ્સ, પછી ડેટા કે ઇમેજીસ એ હોય એ સોશિયલ મીડિયા ઉપર અવોઇડ કરો તો તમે આનાથી બચી શકો છો.
ઓકે પાર્થો, આપણે શું લોકોને હવે એવું કેવું જોઈએ કે હવે આ ગિબલી ઇમેજ બનાવવાનું જ બંધ કરી દો, આ ટૂલ જે છે એ જ વાપરવાનું બંધ કરી દો?
જો આપણે કહેવાય ને કે નાના બાળકના હાથમાંથી રમકડું ના ખેંચાય, પણ એ રમકડાનો ઉપયોગ કેટલી વાર માટે કરવો એ સમજાવવું જરૂરી છે. ચોક્કસથી ગિબલી આર્ટને જે ફોટોઝ છે એ બંધ કરવા જરૂરી છે. સો એ સો ટકા આ વસ્તુ છે કે એને રોકવું જરૂરી છે, કારણ કે ફક્ત આ આજે તો ગિબલી આર્ટ વિશે છે, પણ જે આપણી સાંસ્કૃતિક કળાઓ છે એ પણ આગળ જતા આમાં નુકસાનકારક બની શકશે. તો ફક્ત એવું નહીં કે હ્યુમનને નુકસાન થઈ રહ્યું છે, પણ જે કલા કલાકારો એ બધાને પણ નુકસાન થવાનું છે. તો ચોક્કસથી હું કહું છું, બધી જ જનતાને મારી રિક્વેસ્ટ છે કે કૃપયા કરીને આ ગિબલી આર્ટની અંદર જેટલું બને એટલું ફોટોસ જે છે તમારું અપલોડ કરવાનું ટાળો, અને જરૂર ન હોય તો ચોક્કસથી એનો ઉપયોગ જ બંધ કરી દો. એના કરતાં સારું છે કે તમે પોતાનું જે પણ પ્રોફાઇલ્સ છે એ બધું પ્રાઇવેટ કરીને એ બધું ચોક્કસથી તમે એનો પબ્લિકલી એ બધી વસ્તુઓને અપલોડ ન કરો. તમને એવું હોય તો તમે પ્રાઇવેટ સ્ટોરીઝ મૂકો, બટ આ વસ્તુને જેટલું બને એટલું અવોઇડ કરવાની કોશિશ કરો, કારણ કે ઓપન એઆઈ તમને અત્યારે એવું લાગી રહ્યું છે કે હા હા ફ્રીમાં અત્યારે મસ્ત મને ગિબલી આર્ટ્સ બનાવવા દે છે, હું મારું જે સારું એવું કાર્ટૂન કેરેક્ટર છે એ કેરેક્ટર્સના ફોટોઝ મને બનાવી દે રહ્યું છે, પણ આપણા જે હિન્દુસ્તાનીઓ છે એ એવું નથી સમજતા કે જે મફત હોય એમાં તમે પ્રોડક્ટ હોવ છો.
હમ
તો પ્રોડક્ટ ના બનો.
હમ
તમારા જે ફોટોઝ છે એ ફોટોઝ તમે આવી રીતે ક્યાંય પણ અપલોડ ન કરો. ફક્ત એવું નથી કે તમે તમારા મિત્રો સાથેની પળો, તમે તમારા જે ફોટોઝ છે એ અપલોડ કરી રહ્યા છો. ઘણા વ્યક્તિઓએ તો અમે એવું પણ જોયું છે કે એ પ્રાઇવેટ ફોટોઝ જે છે એનો પણ ખરાબ રીતે ઉપયોગ કરી રહ્યા છે. હવે અગર એ ગિબલી આર્ટમાં બનશે તો શું થશે? તો એના ઉપરથી જે અત્યારે એનિમે બેઝડ જે અભદ્ર કન્ટેન્ટ બની રહ્યું છે એમાં શું ખબર કે કાલે સવારે તમારો ફોટો પણ આવી શકે છે. તો કૃપયા જેટલું બને એટલું ગિબલી આર્ટને અવોઇડ કરો. જેટલું બને એટલું કોઈ પણ ફોટોસ જે છે એ તમારા અપલોડ કરવાનું બંધ કરો, કારણ કે અગર તમે નહીં બંધ કરો તો ક્યાંક થોડાક સમય પછી તમારો ફોટો આવશે અને એ ફોટોના નીચે લોકો કમેન્ટ કરશે.
ઓકે પાર્થો, બિલકુલ બિલકુલ. પાર્થો, હવે એક સવાલ એ પણ ઉભો થાય કે હવે આ જે સામાન્ય લોકોની આપણે વાત કરીએ છીએ તો એમની કદાચ એટલી પહોંચ ના હોય, પણ જે સેલિબ્રિટીઝ છે, હવે સેલિબ્રિટીઝ કઈ રીતે બચી શકે છે આ બધાથી? કેમ કે એમણે પણ મોટી સંખ્યામાં સેલિબ્રિટીઝે પોતાના ફોટા જે છે એ તો અપલોડ કર્યા છે, તો કોઈ એવા પ્રકારની ટેકનિક એ લોકો શું અપનાવતા હશે?
નહીં, જો હું તમને એક વસ્તુ કહું, સેલિબ્રિટીઝનું જે જીવન છે એ તો પબ્લિક જ થઈ ગયું છે. કોઈ ટેકનિક એવી એમની પાસે પણ નથી, કારણ કે એક વસ્તુ છે, જ્યારે તમે ઓપન એઆઈ સાથે અગ્રીમેન્ટ કરો છો ત્યારે તમે એ ઓપન એઆઈ એ નથી જોતું કે તમે કોણ છો, તમે સેલિબ્રિટી છો કે તમે પોલીસ ઓફિસર ઓફિશિયલ છો કે તમે સાયબર એક્સપર્ટ છો કે કોઈ પણ છો. એ ખાલી ને ખાલી તમારા ડેટાનો પ્રોસેસ કરશે. હવે આમાં એક વસ્તુ થઈ શકે કે જે એટલી એમની મોટી પહોંચ છે તો એ પહોંચ ઉપરથી એ લોકો રિક્વેસ્ટ કરશે ટુવર્ડ્સ the open એઆઈના સર્વર્સની અંદર અને ઓપન એઆઈના સર્વર્સમાંથી એ એમનો ડેટા કઢાવી શકે છે. કારણ કે જે ગવર્મેન્ટ છે એ ગવર્મેન્ટે એક ઓર્ડર રાખેલો છે કે જેના અંતર્ગત ભારતના જેટલા પણ વ્યક્તિઓ છે એ બધાનો પ્રાઇવસી ડેટા જે છે એ ડેટા કોઈ પણ કંપની ખરાબ રીતે ઉપયોગ ન કરી શકે અને એનો જો અભદ્ર રીતે ઉપયોગ થશે તો ચોક્કસથી જે ભારત સરકાર છે એ ઓપન એઆઈની અગેન્સ્ટ જશે અને ઓપન એઆઈની અગેન્સ્ટ જઈને આ બધા ડેટાને સિક્યોર કરી શકશે. અને આપણો જે ડેટા લીક થઈ રહ્યો છે અથવા કોઈ પણ ચાન્સ છે, તો જો સેલિબ્રિટી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એમનું જ્યાં સુધી કોઈ મોટી વસ્તુ લીક નહીં થાય અને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ નહીં થાય ત્યાં સુધી આપણે એ વસ્તુ ઉપર કામ નહીં થાય. કારણ કે ભારતનો જે નાનો માણસ છે એ નાના માણસને આજકાલ કોઈ જોતું નથી, કારણ કે એક જે સેલિબ્રિટી છે એને અગર કોઈ પ્રોબ્લેમ થયું, જેમ કે ડીપ ફેક જે છે એ ડીપ ફેક ઘણા બધા બનતા હતા ત્યાં સુધી કોઈને કંઈ વાંધો નતો.
હમ હમ
જ્યારે રશ્મિકા મંધાનાનો જે કેસ થયો એ પછી તરત જ ત્યારે ચર્ચામાં આવ્યું.
ડીપફેક ત્યારે ચર્ચામાં આવ્યું. યસ યસ જી.
તો એ જ વસ્તુ છે કે જ્યાં સુધી કોઈ મોટી હસ્તીને અફેક્ટ નહીં થાય ત્યાં સુધી મને નથી લાગતું કે ગિબલી આર્ટ ઉપર સરકાર કોઈ જે એક્શન છે એ લેશે. તો કૃપયા સરકારને પણ એ મને એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ તમે એના ઉપર કંઈક એક્શન લો અને જે ડેટા પ્રોસેસિંગમાં ઉપયોગ કરવામાં આવી રહ્યો છે એને અટકાવી દો. જી.
ઓકે, તરલ, એક એઆઈ એક્સપર્ટ તરીકે જો સરકાર હવે રોક લગાવવાનું, એક્શનમાં લેવાનો, પગલા લેવાનું જો નક્કી કરે છે, તો એમણે શું કરવું જોઈએ કે જેનાથી લોકો જે છે એ લોકોની પ્રાઇવસી આ રીતે જોખમમાં ન મુકાય અને ફોટાનો મિસયુઝ થતો અટકે?
તો સરકારે જે સોફ્ટવેર છે, ઓપન એઆઈ કે જે બી મોડલ છે, એમના જોડે મે બી કંઈક ને કંઈક એમઓયુ કે પ્રાઇવસી માટે કંઈક એગ્રીમેન્ટ સાઇન કરાવવો પડે કે તમે આ ડેટાનો યુઝ કરો છો તો પણ પોતાના સર્ટેન યુઝ માટે જ કરો, કે એલએલએમ માટે જે યુઝ કરો છો એ.
ઓકે, અને તરલ, બીજું એક એક વાત એ પણ છે કે આ પાર્થો અને તરલ, આ બંનેને હું આ કહેવા માંગુ છું કે આ ગિબલી કે ઓપન એઆઈ એ લોકોએ પોતે કોઈ પ્રકારનું ડિસ્ક્લાઇમર નથી મૂક્યું. એ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ એ તો ક્યાંય ખૂણે ખાંચરે હોય, તો જે કોઈ પણ માણસ જે છે એને તો મગજમાં એ જ છે કે એ મારો ગિબલી ફોટો મને જોઈએ, મારે મારો ફોટો જોઈએ, અને એટલા માટે એણે એ મૂકી દીધો છે, ફોટો તરત અપલોડ કરી દીધો છે. પણ આખરે ક્યાં હોય છે ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ? એ પણ તરત એ રીતે મૂકવી જોઈએ કે જેનાથી લોકોને ઉડીને આંખે વળગે અને તરત જ આમ સામે આવે. જ્યાં સુધી લોકો એને અપ્રુવલ આવી રીતે ના આપે, પોતાની રીતે બધા જોખમો જે છે એના વિશે વાંચીને એના પછી એ પેલા અગ્રીડ કે not agreed ઉપર જ્યાં સુધી ટિકમાર્ક ન કરે ત્યાં સુધી તો એનો ફોટો જવો જ ના જોઈએ એઆઈ પાસે. તરલ.
હા, એવું કંઈક કરી શકાય. લોકો આમે ટર્મ્સ એન્ડ કન્ડિશન જે હોય છે એ વાંચતા તો હોતા નથી, કેમ કે એટલા ઝીણા અક્ષરે એક બે પેજમાં લખેલું હોય કે લોકોને એવી જ મિથ્યા કે આ કોણ વાંચશે આટલું બધું, કે ડાયરેક્ટ એગ્રી આપી દઈએ, અને એ એગ્રીના ચક્કરમાં જ જે એ લોકો વાંચતા નથી કે આ એગ્રીમેન્ટમાં શું લખ્યું છે અને શું નહીં, અને એ હિસાબે પછી એ લોકો આગળ એગ્રી આપીને એ એ હિસાબે એ લોકો યુઝ કરે છે એ સોફ્ટવેર કે હોય, જે સોફ્ટવેર હોય કે જે ઇમેજ સોફ્ટવેર હોય કે પછી કોઈને કોઈ ટૂલ્સ હોય, એ બધા યુઝ કરે અને એના હિસાબે એ લોકો પછી ખબર પડે કે આ ટૂલમાં આવું હતું કે આ હિસાબે ટ્રેન થયેલું છે, એ છેલ્લે ખબર પડે.
જી જી, ઓકે પાર્થો, બિલકુલ બિલકુલ.
અને લોકોને પછી આવું થાય કે મારી પ્રાઇવસી ચોરાઈ ગઈ છે.
પાર્થો, શું એવું કોઈ સોલ્યુશન છે કે હવે આપણે આ સોફ્ટવેર ઉપર જ પ્રતિબંધ મૂકી દેવાય? શું કે કે પછી શું આ શક્ય છે ખરું?
જો હું તમને એક સાચી વસ્તુ કહું તો એ વસ્તુ શક્ય છે, પરંતુ જે આજના જમાનાની અંદર બધા જ વ્યક્તિઓ ટેકનિકલ, નોન ટેકનિકલ, ટીચર્સ ને બધા જ જે ઓપન એઆઈ નો ઉપયોગ કરી રહ્યા છે, તો એના કારણે એ વસ્તુ થોડીક કાઠી પડશે બધાને કે પાછું એમને રિસર્ચ વર્ક પોતાનું જાતે લાવવું પડશે, જાતે મેલ્સ લખવા પડશે, પણ પોસિબલ છે. જેમ આપણે ટિકટોક ઉપર બેન લાવી દીધું કારણ કે ચાઇનીઝ એપ્લિકેશન હતું એના કારણે, તો એવી જ રીતે ઓપન એઆઈ પણ પર ઓપન એઆઈ પર પણ લાવવું પોસિબલ છે, પરંતુ એ કરવા માટે ખૂબ જ સરકારે એના ઉપર બહુ જ મહેનત કરવી પડશે, કારણ કે ચલો ઓપન એઆઈ બંધ કર્યું તો ઓપન એઆઈ બીજા નામે આવી જશે, તો એ વસ્તુને બંધ કરવું શક્ય નથી. પરંતુ જે સરકાર દ્વારા એ ઓપન એઆઈ જોડે એક અગ્રીમેન્ટ અંતર્ગત જે એઆઈ જે ડેટા યુઝ કરી રહી છે એનો જે લિમિટેડ યુઝ અને જે પણ ડેટા ક્યાંય પણ યુઝ થઈ રહ્યો છે એનું એક પ્રોપર ડોક્યુમેન્ટેશન સાથે આપણને જો પ્રોવાઈડ કરવામાં આવે તો રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત આપણી પાસે બધી ઇન્ફોર્મેશન હોય તો આપણને ખબર રહેશે કે આ વસ્તુ આપણી ખોટી રીતે ઉપયોગ નથી થઈ રહી અને એ રીતે આપણે બચી શકીએ છીએ.
હમ
બાકી પ્રતિબંધ એ કોઈ દિવસ સોલ્યુશન હોતું નથી, કારણ કે ગાંધીના ગુજરાતમાં ઘણા બધા પ્રતિબંધ છે, પણ ગાંધીના ગુજરાતમાં બધું જ મળી રહ્યું છે, તો પ્રતિબંધ એ શક્ય નથી.
ઓકે, બિલકુલ.
જી,
અને લોકોને પણ થોડી ઘણી આપણે આ વિશે જાગૃતિ ફેલાવતો પ્રોગ્રામ થાય, વધુ ને વધુ IT expert જે છે, તમામ જે સાયબર એક્સપર્ટ છે, એ તમામ પ્રકારના એક્સપર્ટ કે જેને આ તમામ એપ્લિકેશન અને સોફ્ટવેર વિશે જ્ઞાન છે, એ માહિતીનો વધુ ને વધુ પ્રચાર પ્રસાર કરે, એ એક આપણે ઉપાય તરીકે એને ગણી શકીએ. Okay, thank you very much Partho અને તરલ, આપ બંને જોડાયા અને ખૂબ જ સરસ આ પ્રકારની ચર્ચા રહી અને જે પ્રકારે આપે સવાલોના જવાબ આપ્યા છે, અને આપણે અપેક્ષા રાખીએ કે દર્શકો હવે ધીરે ધીરે આ જે ટ્રેન્ડ છે એ ટ્રેન્ડનો જે સતત ફેલાવો જે થઈ રહ્યો છે એ અટકે અને લોકો જોખમને સમજે, જે પ્રકારે ડેટાનો દુરુપયોગ થતો હોય છે એ બાબતને સમજે અને બસ પોતાનું જે યુસેજ છે યુસેજ ઘટાડી દે અને ધ્યાન રાખીએ. હવે અજાણી એપ્લિકેશન, સોફ્ટવેર જેટલા પણ સામે આવતા હોય છે એનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ, ન કરવો જોઈએ, એના જે જોખમના જે એક કહી શકાય ને કે એક જે ભયસ્થાનો છે એ ભયસ્થાનો વિશે વધુ ને વધુ માહિતી મેળવે તેવો પણ આપણે એક પહેલ કરીએ. Thank you very much, આપ બંને જોડાયા, ખૂબ જ રસપ્રદ ચર્ચા રહી. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, કરંટ ટોપિકની આજની ચર્ચામાં બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.